ભીલ પ્રદેશ કિસાન મોરચા દ્વારા ફતેપુરા મામલતદાર શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ફતેપુરા તાલુકામાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાથી ખેડૂતોનો ચોમાસા પાક નિષ્ફળ ગયેલ હોય વળતર આપવા માંગણી કરી. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા મામલતદાર કચેરીમાં આવીને ભીલ પ્રદેશ કિસાન મોરચા દ્વારા આવેદનપત્ર પાઠવ્યું. મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકામાં તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસના રોજ ભારેથી અતિભારે વરસાદના કારણે ફતેપુરા તાલુકાના તમામ ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો હોવાથી સ્થળ ચકાસણી કરી, સર્વે કરી સરકાર તરફથી વળતર આપવા માટે ફતેપુરા તાલુકાના સર્વ ખેડૂત ભાઈઓ વતી ભીલ પ્રદેશ કિસાન મોરચા ફતેપુરા દ્વારા મેહુલભાઈ ટાઈગરની આગેવાની હેઠળ મામલતદાર કચેરીમાં આવી નાયબ મામલતદાર ચિરાગભાઈ અમલિયારને આવેદનપત્ર રજૂ કર્યું હતું. નાયબ મામલતદાર ચિરાગભાઈ અમલિયાર આવેદનપત્ર સરકારશ્રીમાં મોકલી આપવાની ખાતરી આપી. રિપોર્ટર સબ્બીરભાઈ સુનેલવાલા, ફતેપુરા.
આજે અમે અ, તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ ભીલ પ્રદેશ કિસાન મોરચા વતી કિસાનોને જે અ, વરસાદ છવ્વીસ તારીખ પછી જે ભારેથી અતિ ભારે વરસાદ થવાથી ઊભા પાકને જબરજસ્ત નુકસાન થયેલ છે, ભારેમાં ભારે નુકસાન થયેલું છે અને ખેડૂતો પાયમાલ થવાની આરે છે. તો અમે સરકારશ્રીને વિનંતી કરવા આવ્યા છીએ કે અ, જલ્દીમાં જલ્દી તાત્કાલિક ધોરણે સર્વે કરીને પાકનું વળતર મળે એવી વ્યવસ્થા ગોઠવવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે.